આપણે કહીએ છીએ કે સંપત્તિ બધાને પચતી નથી, તેવી રીતના સત્તા પણ બધાને પચતી નથી. આવી જ સત્તા અમદાવાદ જિલ્લાના ધોળકા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એક પોલીસવાળાને સત્તા પચી નહીં અને રસ્તા ઉપર દંડો લઈને નીકળી પડ્યા. આખો વિડીયો વાયરલ થયો, મામલો એસપી સુધી પહોંચ્યો અને એસપીએ કહ્યું તપાસ થશે અને કાર્યવાહી થશે. કોણ છે આ પોલીસવાળો જેને સત્તા પચી નહીં, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. સંપત્તિ આવી જાય પછી સંપત્તિને પચાવવી ખૂબ અઘરી હોય છે, એવી જ સ્થિતિ સત્તાની હોય છે. રાજકારણીઓને પણ સત્તા પચતી નથી અને સામાન્ય પોલીસવાળાને પણ સત્તા પચતી નથી. એક વખત ખાખી પહેરી લીધા પછી આ ખાખી પહેરનારો એવું માનવા લાગે છે કે હું રાજા છું અને આ બધી મારી પ્રજા છે. આવો જ એક ફાંકો ધોળકા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એક કોન્સ્ટેબલ જગદીશ ઝાલાને થઈ ગયો. ઘટના એવી છે કે ધોળકાના એક ગુંદરા ગામે આ જગદીશ ઝાલા પસાર થઈ રહ્યા હતા ત્યારે બે નાના બાળકો, જેની ઉંમર હજી માંડ 11-12 વર્ષ છે, એક મોડિફાય કરેલું એન્જિન જેમાં બરફ બનાવી શકાય, બરફ વેચી શકાય તે લઈને રસ્તા ઉપર જઈ રહ્યા હતા. અને આ જગદીશ ઝાલાને એવું લાગ્યું જાણે ચોર પકડાઈ ગયો, બહુ મોટો ગુનેગાર પકડ્યો એમ આ બાળકને રસ્તા ઉપર રોકી તેમની પૂછપરછ કરવા લાગ્યા, આકરી પૂછપરછ કરવા લાગ્યા. જગદીશ ઝાલાના તેવર જોઈ ત્યાંથી પસાર થતા એક બિપિનભાઈ નામના નાગરિકને લાગ્યું કે આ વધારે પડતું થઈ રહ્યું છે. જગદીશ ઝાલા સિવિલ ડ્રેસમાં હતા એટલે આ બિપિનભાઈને ખબર નહોતી કે આ પોલીસવાળા છે, એટલે તે પોતાનું સ્કૂટર ઊભું રાખે છે અને જગદીશ ઝાલાને પૂછે છે, ભાઈ, બાળકોને તતડાવનાર તું કોણ? બસ, ઉનાળાની ગરમી કરતા જગદીશ ઝાલાનો પારો વધુ ગરમ હતો. તેમનો પારો છટકે છે, સ્કૂટરમાંથી દંડો કાઢે છે, દંડો વીંઝવાનું શરૂ કરે છે અને રસ્તા ઉપર તમાશો થઈ જાય છે. આ બિપિનભાઈને તે જાહેરમાં ફટકારે છે, કારણ કે આ જગદીશ ઝાલાને સત્તા પચી નહીં અને સત્તાની એસિડિટી થઈ ગઈ, સત્તાની ઉલટી થઈ ગઈ અને તેમણે પ્રમાણભાન ભૂલી એક પોલીસને ના શોભે તેવું અમાનવીય વર્તન રસ્તા ઉપર કર્યું. બિપિનભાઈને સારવાર માટે લઈ જવામાં આવ્યા. ધોળકા પોલીસ સ્ટેશનમાં તેની અરજી કરવામાં આવી, પણ આ ઘટનાનો વિડીયો વાયરલ થઈ ગયો. આ જગદીશ ઝાલા જેવા પોલીસવાળા હોય તો હવે ધ્યાન રાખજો, બધાના હાથમાં જ મોબાઈલ ફોન છે, ક્યાંક તમારો વારો ના ચડી જાય. મામલો અમદાવાદના એસપી om prakash jat સુધી પહોંચ્યો. ઓમપ્રકાશ જાટે ડીવાયએસપીને તપાસનો આદેશ આપ્યો કે આ પ્રકારની લુખાગીરી કરનાર પોલીસવાળાને ચલાવી શકાય નહીં. એટલે તત્કાલ આ જગદીશ ઝાલાને ધોળકાથી બાવળા મૂકી દેવામાં આવ્યા છે. તપાસ ચાલી રહી છે અને જો પુરાવા મળશે, એટલે કે કાયદો પુરાવા માગે છે, વિડીયો તો છે પણ હજી કેટલાક નિવેદન નોંધાશે અને પછી શિસ્તનો કોરડો વીંઝાશે. તમે ખાખી પહેરી છે, તમારા હાથમાં લાઠી છે, તો મર્યાદામાં તો ચોક્કસ રહેવાનું, કારણ કે તમે સરકારના નોકર છો, પ્રજાના રક્ષક છો, પ્રજાના બાપ નથી અને બાપ બનવાનો પ્રયત્ન કરતા પણ નહીં, કારણ કે આ પ્રજાની તાકાત બહુ મોટી છે, કારણ કે પ્રજા પાસે કાયદાની સત્તાઓ છે. એટલે બધું જ કરજો પણ મર્યાદામાં કરજો, એવું કહેવું છે. આ વિડીયો પણ જોઈ લો, આ તમાશો કરનાર પોલીસવાળાનો.
કાલે સાંજે 6 વાગે હું ગોધરા રોડ પરથી પસાર થતો હતો. ત્યાંથી એક નાના 12 વર્ષના છોકરાને કોઈ આધેડ વયનો વ્યક્તિ ફૂલ નશાની હાલતમાં મારતો હતો. એટલે મેં મારું એક્ટિવા ઊભું રાખ્યું અને એને કીધું કે કેમ મારે છે તું? તો અને છોકરાએ પછી મને ફરિયાદ કરી કે મારો ફોન ભાઈ આ ભાઈએ લઈ લીધો છે. પછી એ ભાઈ એ છોકરાને મૂકી અને મને મારવા લાગ્યા અને પછી પોલીસવાળા બોલાયા અને પછી ખ્યાલ આવ્યો કે આ પોલીસવાળો ખુદ પોતે નશામાં છે અને બધાને મારે છે.
તમે આ વિડીયો જોયો તો તમને શું લાગ્યું? બસ કોમેન્ટ બોક્સમાં એટલું જરૂરથી લખજો. બિપિનભાઈની વાત પણ તમે સાંભળી છે, તમે પણ ધ્યાન રાખજો, પોતાની સંભાળ રાખજો, કારણ કે આ પ્રકારના પોલીસવાળા ઠેર ઠેર જોવા મળશે. પણ હિંમત રાખજો, કારણ કે તમે જ ખરી સત્તા છો. મત આપવાનો અધિકાર તમારો છે, નેતા પણ તમે પસંદ કરો છો અને અમર્યાદિત થયેલી પોલીસને પણ નિયંત્રણમાં રાખવાનું કામ તમારું છે. મને ને મારા સાથી સોનુને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.